એટલા માટે તો તમારા બોર્ડની રચના થઈ છે પરીક્ષા લેવા, બીજું તમારે કામ એ શું છે? આ તૈયારી છે ને કે મશીન નથી, સ્વિચ દબાવો પંખો ચાલુ થાય. આમાં વર વર દોઢ દોઢ વર્ષ છોકરું બિચારું દી રાત મહેનત કરે ને ત્યાં પરિણામ આવતું હોય છે. હા, પણ તમને કદાચ એટલે નહીં સમજાતું હોય કે તમારા છોકરા તૈયારી નહીં કરતા હોય. તો હું ભરતી બોર્ડને આ બે હાથ અને ત્રીજું માથું ગુજરાતના સમગ્ર વિદ્યાર્થી વતી રિક્વેસ્ટ કરું છું કે અલગ અલગ કોઈ વ્યક્તિઓ કહે એના કરતાં તમે જ કહી દો ને કે ભાઈ ભરતી આવવાની છે કે નથી આવવાની, આવવાની છે તો ક્યારે તમારું આયોજન છે? યુપીએસસી આખા દેશમાં ઓકે કેલેન્ડર પ્રમાણે દર વર્ષે પરીક્ષા લઈ શકે તો ગુજરાત ભરતી બોર્ડ કેમ ના લઈ શકે? એને લેવી જ પડે. તમે ભરતી એટલા માટે તો તમારા બોર્ડની રચના થઈ છે પરીક્ષા લેવા, બીજું તમારે કામ એ શું છે? એટલે જે પણ બાબુઓ ત્યાં બેઠા છે એ બાબુઓને નમ્ર વિનંતી છે કે અન્ય કોઈ વ્યક્તિ મૂકે છે ઓકે એ સાચું છે કે ખોટું એ જવાબદારી તમારા હાથમાં છે. આને ક્લિયર કરવાની કે હા આ વાત સાચી છે, અને કાં એને ન કરતા તે કહેવાનું કે ના આ વાત ખોટી છે. આ તૈયારી છે ને કે મશીન નથી, સ્વિચ દબાવો પંખો ચાલુ થાય. આમાં વર વર દોઢ દોઢ વર્ષ છોકરું બિચારું દી રાત મહેનત કરે ને ત્યાં પરિણામ આવતું હોય છે. તો એને મહેનત અત્યારે કરવી કે ન કરવી, કોઈ નોકરી ધંધો કરતો હોય તો એને છોડી દેવું કે ન છોડવું, એ બધા નિર્ણયો ડેટ ઉપરથી નક્કી થતા હોય છે. પછી અચાનક તમે જાહેરાત મૂકી દો અને પરીક્ષા મૂકી દો તો ભેગું નથી થતું. હા, પણ તમને કદાચ એટલે નહીં સમજાતું હોય કે તમારા છોકરા તૈયારી નહીં કરતા હોય, એ તો વિદેશમાં સેટ થઈ ગયા છે એટલે અહીંયા તમને એને કંઈ લેવા દેવા નહીં થતું હોય. એટલે અત્યારે બધાના મનમાં એક મૂંઝવણ છે કે તૈયારી કરવી કે ન કરવી, પરીક્ષા આવશે કે ન આવશે. તો એનો એક્ઝેક્ટ જવાબ કોણ આપી શકે? ભરતી બોર્ડ. તમારા બધા પાસે ભરતી બોર્ડના નંબર છે. ભરતી બોર્ડમાં ફોન કરીને પૂછવાનું કે દીપક રાજાણી સાહેબ છે એ ટ્વીટ કરે છે, ઓકે કાં તો એને સાચું કરો ને કાં તો એનું ખોટું કરો, ઓફિશિયલી સ્ટેટમેન્ટ આપો તમે ભરતી બોર્ડને. અને માની લો કે જવાબ ન આપે તો કહેજો તમે તમારે જવાન થાય તો હું ભેગો આવીશ ભરતી બોર્ડે, આપણે જઈશું. કે કોઈ પણ વ્યક્તિ એવી રીતના આપે તો એને ગણવાનું શું, સાચું ગણવાનું ખોટું ગણવાનું? જો તમારી પાસે હોય નક્કી કે લેવાની છે તો જાહેર કરી દો લેવાની છે. એવું નથી કહેતા કે હાલો ડેટ સાથે, અને બાકી ડેટ સાથે કેવું પડે, તમારું કામ જ એ છે કે ભાઈ ડિસેમ્બરમાં જાહેરાત આવશે, જાન્યુઆરી ફેબ્રુઆરી માર્ચમાં ફોર્મ ભરાશે, ઓકે એના પછીના ડિસેમ્બરમાં દોડાઈશું, એના પછી પરીક્ષા લેશું. કરો તૈયાર.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.